આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ઉત્તરાયણના દિવસે રાશિ પ્રમાણે કરાતા દાન અંગેની અને સૂર્ય નમસ્કારના 12 નામોની. આ વિડીયો છેલ્લે સુધી જુઓ, કેમ કે તેમાં ઘણા સંદેહ દૂર થાય તેવી મહત્ત્વની માહિતી પણ છે. અહીં 12 રાશિઓના મિત્રો માટે સ્નાનદાનની અગત્યની માહિતી ઉપરાંત વ્યક્તિગત ધોરણે પુણ્યકાળના સમય અંગેની વાત કરીશું. આ વિશેષ પુણ્યકાળ દરમિયાન મંત્ર કે સ્તોત્ર કરવાથી કઈ વિશિષ્ટ ઉર્જાનો અનુભવ કરી શકાશે? ખાસ કરીને ઉત્તરાયણના દિવસે જેને રાહુ કેતુની દશા કે આંતરદશા ચાલુ છે, તેમણે પોતાની રાશિ અનુસારના ઉપાય ઉપરાંત વિશેષ કર્મ તરીકે 7 ધાન્યનું દાન પણ અવશ્ય કરવું જોઈએ. તો જોઈએ રાશિ પ્રમાણે દાન અને પાઠ. સૌપ્રથમ મેષ રાશિ. મેષ રાશિએ દાન લાલ વસ્ત્ર, મસૂરની દાળ, ગોળ, ઘી અને તાંબાનું કરવું જોઈએ અને પાઠ હનુમાનજીનો કોઈ પણ પાઠ કરવો જોઈએ. વૃષભ રાશિ. વૃષભ રાશિએ ચોખા, ચાંદી, સફેદ વસ્ત્ર, ખાંડ, સફેદ માળા વગેરેનું દાન કરવું જોઈએ અને શ્રી લક્ષ્મીજીનો પાઠ કરવો જોઈએ તથા શ્રી સુક્તમનો પાઠ કરવો જોઈએ. મિથુન રાશિએ લીલું વસ્ત્ર, કાંસુ, મગ, રોકડ પૈસા, પુસ્તકનું દાન કરવું જોઈએ. જ્યારે પાઠમાં બુધ કવચ અથવા બુધ સ્તોત્ર કરવો જોઈએ. કર્ક રાશિવાળાએ ગુલાબી વસ્ત્ર, ચાંદી, ધૂપ, કેસર અને ચોખાનું દાન કરવું જોઈએ તથા શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. સિંહ રાશિએ ઘઉં, તાંબુ, ઘી, કસુંબી વસ્ત્ર અને સોનાનું દાન કરવું જોઈએ. તેમને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. કન્યા રાશિએ શ્વેત શ્યામ વર્ણ વસ્ત્ર, મગ, પુસ્તક તથા રોકડ રકમનું દાન કરવું જોઈએ અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. તુલા રાશિવાળાએ રંગબેરંગી વસ્ત્ર, તલ, સુગંધિત અત્તર, ચોખાનું દાન કરવું જોઈએ તથા શુક્ર કવચ કે સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. વૃશ્ચિક રાશિવાળાએ સોનેરી વસ્ત્ર, મસૂરની દાળ, ઘી તથા રોકડ રકમનું દાન કરવું જોઈએ અને સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. ધન રાશિવાળાએ પીળું વસ્ત્ર, ચણાની દાળ, હળદર, ધાર્મિક પુસ્તક વગેરેનું દાન કરવું જોઈએ અને ગુરુ કવચનો પાઠ કરવો જોઈએ. મકર રાશિવાળાએ શ્વેત અથવા કાળું વસ્ત્ર, તેલ, સાબુદાણા કે કાળા તલનું દાન કરવું જોઈએ. શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. કુંભ રાશિવાળાએ ડાર્ક કથ્થઈ વસ્ત્ર, અડદ, કાળા તલ અને લોખંડનું દાન કરવું જોઈએ તથા શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. મીન રાશિવાળાએ ચમકતું સફેદ અથવા પીળું વસ્ત્ર, મધ, કાંસુ, પીળી મીઠાઈ અને ચણાની દાળનું દાન કરવું જોઈએ અને બૃહસ્પતિ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. જેટલી વસ્તુઓ દર્શાવવામાં આવી છે એ બધી વસ્તુઓનું દાન કરવું જરૂરી નથી હોતું, પરંતુ તેમાંથી તમને જે પોસાય તેવી કોઈ પણ એક વસ્તુનું દાન કરવું જોઈએ. આમ આપણે આ મુજબ રાશિ મુજબ કોને શું શુભ રહેશે તે જોયું. હવે કેટલાક સંદેહો દૂર કરીએ. ગુજરાતમાં ઉત્તરાયણના દિવસે ઊંધિયું, જલેબી સાથે સાથે ખીચડી અથવા ખીચડો ખાવામાં આવે છે. આ ખીચડી અને ખીચડામાં ઘણાને અસમંજસ છે. ખીચડી એટલે આપણે રોજ જે બનાવીએ છીએ, ચોખા, તુવેરની દાળ કે મગની દાળને ભેગી કરીને બનાવવામાં આવે છે તે. અને ખીચડો બે પ્રકારનો હોય છે, એક તીખો અને એક ગળ્યો. તીખો ખીચડો છડેલી વસ્તુમાંથી બનાવવામાં આવે છે અને તે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. જ્યારે ગળ્યો ખીચડો એટલે જે ખીરની જેમ બનાવીએ છીએ, ચોખા, દૂધ અને ડ્રાયફ્રૂટ્સ ભેગો કરીને ખીર થોડી ઘટ્ટ થાય તેને ખીચડો કહેવાય, જે ધનારકના સમયમાં ભગવાન વિષ્ણુને ખાસ ધરાવવામાં આવે છે. ઉત્તરાયણના દિવસે ગાય માતાને ખીચડો અને ઘાસ વગેરે ખવડાવવાનું ખૂબ જ મહત્ત્વ છે. ઘણા લોકો ઘઉંના ફાળાને બાફીને તેમાં ગોળ નાખીને રાંધે છે, જેને ઘૂઘરી કહેવાય છે. તે પણ ઉત્તરાયણના દિવસે ગાયને ખવડાવવાનું વિશેષ મહત્ત્વ છે. ઉત્તરાયણના દિવસે નવા ખરીદેલા ઘઉં, ચોખા, તુવેરની દાળ નણંદોને અથવા જરૂરિયાતમંદોને આપવા જોઈએ. આમ પણ સામાન્ય રીતે નવા પાકની દરેક વસ્તુ આપણી બહેન, ભાણેજ વગેરેને આપવી જોઈએ. આજે ઘણી બહેનો કે નાની દીકરીઓ ગાયના માથે ચાંદલો કરીને વ્રતનો સંકલ્પ કરે છે. આ વ્રત અનુસાર જે નામ નક્કી કરવામાં આવે તે નામ બોલ્યા પછી જ તેઓ પાણી પી શકે છે અથવા તો કંઈક ખાઈ શકે છે. જેમ કે રામ, રાધે રાધે, રાધાકૃષ્ણ વગેરે નામો બોલવાનો સંકલ્પ લેવામાં આવે છે. આજે ખાસ કરીને નાના બાળકો એટલે કે જરૂરિયાતમંદ બાળકો કે જે પતંગ કે ફિરકી કે દોરી કશું ખરીદી શકતા નથી, તેમને જો આપણે પતંગ કે દોરા કે ફુગ્ગા એવું કંઈક લઈ આપીએ તો તેઓ પણ આપણી સાથે આનંદ કરી શકે. બધાની સાથે તેઓ પણ મોજ મજા માણી શકે. નાના બાળકોને ખાસ કરીને પૈસા ન આપો, પરંતુ આવી કોઈ તહેવારને લગતી વસ્તુ આપવી કે જેથી તેઓ ખુશ થશે. તેઓ ખુશ થાય છે ત્યારે ભગવાન પણ આપણા પર રાજી થાય છે અને આપણને આશીષ આપે છે. આ ઉપરાંત આજે બોર, જામફળ, શેરડી વગેરે ખાવાનો પણ મહિમા છે, તો તેનું પણ આપણે યથાશક્તિ દાન આપવું જોઈએ. જો તમે ગુપ્ત દાન આજના દિવસે કરશો તો તે સવિશેષ લાભ આપે છે. જેમ કે તલના લાડુ, સિંગની ચીકી વગેરેમાં રોકડા પૈસા અંદર મૂકવામાં આવે છે, જેને ગુપ્ત દાન કહેવામાં આવે છે. અથવા ઘઉં, ચોખા, દાળ આ બધાની અંદર ગુપ્તદાન તરીકે રૂપિયા, 2 રૂપિયા, 5 રૂપિયા કે 10 રૂપિયાનો સિક્કો નાખીને ગુપ્તદાન કરવાની પરંપરા છે. વિશેષ માહિતીમાં જણાવું કે ઉત્તરાયણના દિવસે રાત દિવસ એક સરખા રહે છે. ઉત્તરાયણ પછી ઋતુઓ અને મોસમ બદલાય છે. રાત ટૂંકી થવા લાગે છે અને દિવસો લાંબા થવા લાગે છે. પોષ માસમાં ઉત્તરાયણ આવે છે અને આખો માસ સૂર્યદેવની વિશિષ્ટ પૂજા આરાધના કરવામાં આવે છે. તેથી ઉત્તરાયણના દિવસથી આખો માસ જો સૂર્યના 12 નામો બોલીને અર્ઘ્ય આપીએ તો સૂર્યદેવની કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સૂર્યના 12 નામો આ મુજબ છે, જે સૂર્ય નમસ્કાર કરતી વખતે પણ બોલી શકાય છે કે સાંભળી શકાય છે. ઓમ સૂર્યાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પૂષણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મારીચાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સાવિત્રે નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. અહીં સૂર્યદેવના 12 નામો પૂર્ણ થાય છે. તો ચાલો આપણે રાશિ અનુસાર દાન કરીને અને સૂર્યદેવની પૂજા આરાધના કરીને તહેવારને ઉજવીએ. આશા રાખું છું કે હવે બંને વિડીયોમાં થઈને આપ સૌને ઉત્તરાયણ અંગેની સમગ્ર અને ઉપયોગી માહિતી મળી ગઈ હશે. તો આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા ફેમિલી ગ્રુપ અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં આ વિડીયો ખાસ શેર કરજો, જેથી એક વિસ્તૃત વર્ગ સુધી માહિતી પહોંચી શકે. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.